Ahmedabad જિલ્લાના ધોળકાથી એક સાત મહિનાની ગરીબ બાળકીનું અપહરણ થાય છે અને આ બાળકીના અપહરણકર્તા સુધી પહોંચી બાળકીને બચાવવી ખૂબ અનિવાર્ય હતી. પણ ગરીબનો કોણ ધણી થાય, ગરીબ માટે કોણ ભલામણ કરે એવું આપણે માનીએ છીએ. પણ મને એવું લાગે છે કે ahmedabad જિલ્લાના પોલીસ અધિકારીને દ્વારકાધીશે આદેશ કર્યો હશે અને એટલે જ પોલીસે જે કવાયત કરી અને પોલીસ અપહરણકર્તા સુધી પહોંચી તે કવાયત પણ જોવા અને સાંભળવા જેવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તમે ચાર રસ્તા ઉપર કે તમારા સોસાયટીની બહાર કે કોઈ બગીચાની બહાર ફુગ્ગા વેચવા આવતા, રમકડા વેચવા આવતા ગરીબ માણસને જોયો હશે અને આ ગરીબ માણસ પાંચ દસ રૂપિયાનું રમકડું વેચે, તેમાંથી રૂપિયો બે રૂપિયા મળે અને આ ગરીબ માણસનો ચૂલો સળગે. આવી જ ઘટના ધોળકામાં બની હતી. ધોળકામાં આ પ્રકારના ફુગ્ગા અને રમકડા વેચનાર દંપતી આખો દિવસ થાકી સાંજે આવી ચૂલો સળગાવી રોટલા ખાઈ સૂઈ ગયા હતા. સવારનો સમય હતો અને સવારે જ્યારે તેઓ ઉઠે છે ત્યારે જુએ છે તેમની સાત મહિનાની બાળકી તેમની પાસે નહોતી. પેટમાં મોટી ફાળ પડે છે, કારણ કે સાત મહિનાની બાળકી જાતે ચાલીને ક્યાંય ગઈ હોય તેવું નહોતું. તે પહોંચે છે ધોળકાના પોલીસ સ્ટેશનમાં અને કહે છે, સાહેબ, અમારી બાળકી મળતી નથી. બાળકી મળતી નથી તો ક્યાં ગઈ એવો પ્રશ્ન થાય. પણ જ્યારે આ મામલો ahmedabadના એસપી om prakash jat સુધી પહોંચે છે ત્યારે તેમને ગંભીરતા સમજાય છે. તે local crime branch, special operation group અને Dholka policeના અધિકારીઓને બોલાવીને કહે છે કે અહીંયા કોઈ એજન્સી એકલી કામ નહીં કરે, બધાએ સંયુક્ત રીતે કામ કરવાનું છે અને જોઈન્ટ ઓપરેશન કરવાનું છે. આ ગરીબ માટે ન તો કોઈ નેતાનો ફોન આવશે, ન તો કોઈ શ્રીમંત માલેતુજાર તમને ભલામણ કરશે, પણ આ ગરીબનું કોઈ નથી એટલે ભગવાન માથે રાખીને કામ કરજો. પણ પોલીસની સમસ્યા એવી હતી કે જ્યાંથી બાળક ચોરાયું એ વિસ્તારમાં સીસીટીવી કેમેરા ખૂબ જ ઓછા હતા. પોલીસને ત્યારે આ ઘટના ઘટી તેની બરાબર સામે આવેલી એક નાનકડી દૂધની દુકાન છે, એટલે કે દૂધની ડેરી છે, ત્યાં એક સીસીટીવી મળે છે. પોલીસ આ દુકાનમાં જઈ સીસીટીવી ચેક કરે છે તો ત્યાં એમને દેખાય છે કે એક બાઇક ઉપર એક સ્ત્રી અને પુરુષ આવે છે. પહેલાં તમે આ સીસીટીવી ફૂટેજ જોઈ લો.
Ahmedabad જિલ્લા પોલીસને મળેલી આ પહેલી કડી હતી જેમાં મોટરસાયકલ ઉપર એક સ્ત્રી અને પુરુષ આવે છે. સ્ત્રી બાળકીને ઉપાડે છે, ઉપાડીને રસ્તો ક્રોસ કરીને ત્યાંથી આ બંને જણા નીકળી જાય છે અને પછી આ લોકો ક્યાંય ટ્રેક થતા નથી. જે બાળકી ગુમ થઈ હતી તેના મા બાપ આખો દિવસ રડી રહ્યા હતા, પોલીસને હાથ જોડી વિનંતી કરી રહ્યા હતા કે સાહેબ મદદ કરો, બાળકીને લાવો, પણ પોલીસ લાવે ક્યાંથી બાળકીને? પોલીસે ધોળકામાં ઠેર ઠેર દરોડા પાડ્યા. પોલીસને આશંકા એવી હતી કે બાળકી ચોક્કસ ધોળકામાં હોવી જોઈએ. આ દરમિયાન બીજો દિવસ વીતી જાય છે, પોલીસ પાસે કોઈ જ કડી નહોતી. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને એક નવો સીસીટીવી મળે છે. આ સીસીટીવી ધોળકામાં આવેલી પાર્શ્વનાથ હોસ્પિટલની બહારનો હતો, જેમાં તેમને પેલા જ મોટરસાયકલ ઉપર જઈ રહેલા સ્ત્રી અને પુરુષ ફરી નજરે પડે છે. બસ આ બે જ વિઝ્યુઅલ પોલીસ પાસે હતા. હવે જે પાર્શ્વનાથ હોસ્પિટલ પાસેનો જે વિડીયો પોલીસને મળ્યો હતો, પોલીસે ઠેર ઠેર આ વિડીયો બતાડીને લોકોને પૂછ્યું કે તમે આ લોકોને ઓળખો છો? તેમાંથી એક વ્યક્તિ જાણકારી આપે છે કે બાઇક ઉપર જઈ રહી છે એ સ્ત્રીનું નામ મનીષા છે અને મનીષાનો વ્યવહારમાં ગડબડ છે. બસ મનીષાનું નામ મળ્યું. મનીષાનો નંબર, હા નંબર પણ પોલીસને મળી ગયો. પોલીસને નંબર મળતા પોલીસે તેનું લોકેશન જાણવાનો પ્રયત્ન કર્યો, ત્યારે પોલીસને ફાળ પડી, કારણ કે બાળક ચોરાયાની ઘટનાને ચોવીસ કલાક વીતી ગયા હતા અને મનીષાનું લોકેશન Aurangabad આવી રહ્યું હતું. એનો અર્થ આ સ્ત્રી Aurangabad પહોંચી છે તો બાળક પણ ત્યાં જ હશે એવું પોલીસે સ્વીકારી લીધું. તાત્કાલિક એસપી ઓમપ્રકાશ જાટને બનાવની ગંભીરતાથી વાકેફ કરવામાં આવ્યા અને પછી Aurangabadની ક્રાઇમ બ્રાન્ચને ફોન જાય છે અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શિંદેને જાણ કરવામાં આવે છે કે અમારી પાસે આ માહિતી છે અને આ મહિલા મનીષા અત્યારે Aurangabadમાં છે. પોલીસને ડર એવો હતો કે જ્યારે ahmedabadની પોલીસ Aurangabad પહોંચે તે પહેલાં આ મનીષા અને તેની સાથે રહેલા લોકો ત્યાંથી નીકળી જાય તો, એટલે સબ ઇન્સ્પેક્ટર શિંદે તાત્કાલિક લોકેશનના સ્થળે પહોંચે છે. ત્યાંથી બાળક પણ મળે છે, મનીષા પણ મળે છે અને તેની સાથે રહેલી બીજી બે વ્યક્તિઓ પણ મળે છે. આમ ત્રણ આરોપી અને બાળક મળી જાય છે. પણ જ્યારે Aurangabad ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર શિંદે પૂછપરછ કરી તો ખબર પડી કે તેઓ હૈદરાબાદ જવાના હતા અને હૈદરાબાદ જવા માટે તેમને જગતાપ મળવાનો હતો. જગતાપ મૂળ નાસિકનો છે અને ટ્રેનમાં તે પહોંચવાનો હતો Aurangabad અને અમારે તેને Aurangabadના રેલવે સ્ટેશન ઉપર મળવાનું છે. Aurangabadની પોલીસ મનીષાને લઈને પહોંચે છે Aurangabad સ્ટેશન ઉપર. આ દરમિયાન ahmedabad પોલીસ Aurangabad જવા રવાના થઈ ચૂકી હતી. Aurangabadની પોલીસ ખાનગી કપડામાં વોચ રાખી રહી હતી અને મનીષાને દૂર ખૂણામાં ઊભી રાખી હતી, જ્યાં જગતાપ નામના એક એજન્ટે તેને ઊભું રહેવાનું કહ્યું હતું. એ ટ્રેન આવે છે પણ એમાંથી જગતાપ નથી ઉતરતો. ખબર નહીં, કદાચ એજન્ટ જગતાપને ખબર પડી ગઈ હશે અથવા શંકા ગઈ હશે કે મામલોમાં કંઈક ગડબડ છે, એટલે તે ટ્રેનમાંથી ઉતરતો નથી. જ્યારે ફરી ટ્રેન સ્ટાર્ટ થાય છે ત્યારે Aurangabad પોલીસને પ્રશ્ન થાય છે કે હવે જગતાપ હાથમાંથી નીકળી જશે તો? જગતાપનો તેમની પાસે ફોટો પણ હતો. Aurangabad police ટ્રેન સ્ટાર્ટ થાય છે એટલે ટ્રેનમાં ચડી જાય છે. આ દરમિયાન ahmedabad પોલીસ પણ ત્યાં પહોંચી હતી. એક ડબ્બામાંથી બીજા ડબ્બા, બીજા ડબ્બામાંથી ત્રીજા ડબ્બામાં ahmedabadના અધિકારીઓ, Aurangabadની પોલીસ આગળ વધે છે ત્યારે કોચ નંબર આઠમાં જગતાપ તેમને મળી જાય છે. આમ એક એજન્ટ પણ મળી ગયો. હમણાં સુધી આ ગેંગ દ્વારા ચાર બાળકોને ચોરવામાં આવ્યા હોવાની કબૂલાત કરી છે, જે આખરે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયામાં મુંબઈ અને દક્ષિણ ભારતમાં વેચાય છે. આ ગેંગનું એવું પણ કહેવું છે કે તેમને સામેથી કેટલાક મા બાપ સંપર્ક કરતા હતા જે બાળક વેચવા માગતા હતા. આ વાતમાં કેટલું સત્ય છે તેની પોલીસ તપાસ ચલાવી રહી છે. આ ગેંગમાંથી એક મહિલાએ પોતે પણ પોતાનું બાળક અગાઉ વેચી નાખ્યા હોવાની જાણકારી પણ પોલીસને મળી છે. આની ખરાઈ કરવાની હજી બાકી છે. આમ ahmedabad પોલીસે એક મોટું કામ કર્યું છે. બની શકે કે ગુજરાતમાંથી મોટી સંખ્યામાં બાળકો વેચવાનું કૌભાંડ ચાલી રહ્યું હતું, તેને પોલીસે રોક્યું તો છે, પણ આ કૌભાંડમાં કેટલા બાળકો બહાર જતા રહ્યા, વેચાઈ ગયા, તે મુદ્દો બહુ અગત્યનો છે. તેની તપાસ પણ ચાલુ છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને અમને સબસ્ક્રાઈબ કરવામાં કંજુસાઈ જરા પણ ન કરતા. અત્યારે મને, મારા સાથી જયંત દાફડા અને કિરણ કાપૂરને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.